કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. મોરબી એક હજાર પાંચસો ને એકાવન રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. વિરમગામ એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. ધારી એક હજાર પાંચસો ને ચોવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. ધ્રોલ એક હજાર ચારસો ને પાંચ રૂપિયાથી એક હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા. મેંદરડા એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો ને બાવીસ રૂપિયા. રાપર એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર સાતસો ને અગિયાર રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી બે હજાર રૂપિયા. સમી એક હજાર પાંચસો ને બે રૂપિયાથી એક હજાર પાંચસો ને બે રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જસદણ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી બે હજાર એકસો ને એકવીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર છસો ને તેત્રીસ રૂપિયાથી બે હજાર ને સો રૂપિયા. વિસાવદર એક હજાર પાંચસો ને પચીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને બાવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાસઠ રૂપિયા. અમરેલી એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. જુનાગઢ એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને બાવન રૂપિયા. પોરબંદર એક હજાર છસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. વાંકાનેર એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને છપ્પન રૂપિયા. હળવદ એક હજાર પાંચસો ને પંદર રૂપિયાથી બે હજાર ને બે રૂપિયા. બાબરા એક હજાર છસો ને પંચાવન રૂપિયાથી એક હજાર નવસો ને ચોર્યાસી રૂપિયા. જેતપુર એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને પચીસ રૂપિયા. કડી એક હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.